રાજ્યમાં ઠેર ઠેર વરસેલા વરસાદે ખેતીના પાકને મોટું નુકસાન પહોંચાડ્યું છે. ખેડૂતોના મોંમાં આવેલો કોળિયો છીનવાઈ ગયો. ખેડૂતોએ સર્વે કરી સહાય ચૂકવવાની સરકાર પાસે માંગ કરી. ખેડૂતોની માંગને પગલે સરકારે સર્વેની કામગીરી શરૂ કરી છે. કૃષિ પ્રગતિ એપ્લિકેશનના માધ્યમથી પાક નુકસાનનો ઓનલાઈન ડિજિટલ સર્વે શરૂ કરાયો. જે કિસ્સામાં ઓનલાઈન સર્વે શક્ય ન હોય ત્યાં અસરગ્રસ્ત પાકના ખેતરની નુકસાનીના અક્ષાંશ રેખાંશવાળા ફોટોગ્રાફ્સ રજૂ કરાશે. ગ્રામ્ય વિસ્તારોમાં સર્વેની કામગીરીમાં સહકાર આપવા પ્રશાસને અપીલ કરી. ગીર સોમનાથ જિલ્લાના 6 તાલુકામાં 49 ગામોમાં હાથ ધરાયો સર્વે. જિલ્લામાં 155થી વધારે ગ્રામસેવકો અને વીસીસી કરી રહ્યા છે સર્વેની કામગીરી. સુત્રાપાડા તાલુકાના 47 ગામોમાં 7 ટીમો ગ્રાઉન્ડ પર ઉતરી. સુરતમાં કમોસમી વરસાદ બાદ પ્રશાસને શરૂ કરી સર્વેની કામગીરી. પૂર્વ મંત્રી મુકેશ પટેલ પણ સર્વેની કામગીરીમાં ઉપસ્થિત રહ્યા. સરસ ગામે કરાઈ સર્વેની કામગીરી, જ્યાં ડાંગર અને શેરડીના પાકને મોટું નુકસાન થયું છે. મુકેશ પટેલે ખેડૂતો સાથે પણ ચર્ચા કરી. વહેલી તકે સર્વે કરી નુકસાનીનું વળતર ચૂકવાશે તેવું આશ્વાસન આપ્યું. તો રાજકોટના ગ્રામ્ય વિસ્તારમાં પણ ખેતી પાકમાં થયેલા નુકસાનીને લઈ કાલથી કરાશે સર્વે. સર્વેની કામગીરી 10 દિવસ ચાલશે. રાજકોટ જિલ્લા કલેક્ટરના આદેશ બાદ ખેતીવાડી અધિકારીઓએ ટીમ બનાવી. જિલ્લાના અલગ અલગ તાલુકાઓમાં 71 ટીમ સર્વે કરશે. જિલ્લાના 5,21,999 હેક્ટરમાં ખરીફ પાકનું વાવેતર થયું છે. કમોસમી વરસાદને કારણે 2,35,492 હેક્ટરમાં પાકને નુકસાન થયું છે. એક ગ્રામ સેવક 10 જેટલા ગામડાઓમાં ખેતરે જઈ સર્વે કરશે. ભાવનગરમાં પણ કાલથી શરૂ કરવામાં આવશે સર્વેની કામગીરી. જિલ્લાના 10 તાલુકામાં નુકસાનીનો હાથ ધરાશે સર્વે. જિલ્લાના 4 લાખ હેક્ટરમાં કૃષિ વાવેતર થયું છે, જેમાંથી 3 લાખથી વધુ હેક્ટરમાં માત્ર કપાસ અને મગફળીનું વાવેતર થયું છે. મહેસાણાના વિજાપુરમાં કમોસમી વરસાદથી ખેડૂતોને નુકસાન થયું. માવઠાને પગલે ઉત્પાદનમાં ઘટાડો થયો. પલળેલી મગફળીના ભાવ અડધા થયા. મગફળીમાં ફૂગજન્ય રોગો દેખાવા લાગ્યા. વિજાપુર તાલુકાના રણસીપુર સહિત 7થી 8 ગામોમાં વાવેતરને અસર થઈ છે. ખેડૂતોને મગફળીમાં વાવેતરનો ખર્ચ એક વીઘાએ 20થી 25 હજારનો થયો છે, જ્યારે એક વીઘે માત્ર 3થી 4 હજાર જેટલો નફો મળવાની શક્યતા છે. ઉપરથી સરકારી ખરીદી યોજનાઓમાં પણ પલળેલી મગફળી સ્વીકારતા ન હોવાથી ખેડૂતોને વેપારીઓ પાસેથી ઓછા ભાવ મળે છે અને ઓછા ભાવે ખેડૂતો મગફળી વેચવા મજબૂર છે. પશુઓ માટે ઘાસચારો પણ પલળી ગયો છે.